જય શ્રી કૃષ્ણ, જય માતાજી, રામ રામ. કેમ છો બધા મિત્રો? મજામાં? ફાઇનલી બધા મિત્રો મજામાં જશો, કેમ કે આપણા બ્લોગ જોતા હોય બધા મિત્રો મજામાં જ હોય છે. જો આપણે બેઠા છે અત્યારે નદીની બાજુમાં આવેલી વાવના સોઢા ઉપર. તો આ અમારી વાડીની વાવ છે. અમારી વાડીની વાવ માથે ટૂંકમાં નદી છે, નદીને અડીને જ વાવ છે. વાવ માથે બેઠો છું, કેમ કે અહીંયા છે ને પવન બહુ હાઈ ક્લાસ આવે છે ને મને બહુ મજા આવે છે. તો એમ થયું કે હાલો થોડીક વાર બેસીએ, બેઠા બેઠા બ્લોગ બનાવીએ, એટલે અહીંયા બેસી ગયો છું. બાકી આજે વાતાવરણ છે ને થોડુંક અંધું છે, કાતરો છે, એના હિસાબે થોડોક ઠંડો પવન છે અને આંધી જેવું થોડુંક છે, પણ સારું છે, મજા આવે છે. એટલે અહીંયા સોઢા ઉપર બેસી ગયા છે. આમે જો હાથી પરિવારનું ખેતર આવેલું છે અને એની વાવ જો અહીંયા સામે છે. જો એની વાવ હતી, આ આપણી વાવ છે અને આ નદી છે. ટૂંકમાં કહેવાનો મિનિંગ એ છે કે અહીંયા બહુ મજા આવે છે ને મજા આવે છે એના હિસાબે હું અહીંયા બેઠો છું. નદીમાં આમ ઉપર મચ્છી તરતી જાય છે ને એ દેખાય છે, આમાં તો તમને નહીં દેખાય.
પણ મને છે ને અહીંયા બેઠા બેઠા બધું દેખાય છે. અને આ અમારા જૂના મશીનો છે. મશીનોનો કોઈ ઉપયોગ કરતું નથી. જો અત્યારે મશીનનો જરાય બિલકુલ ઉપયોગ નથી. મશીનના પંખાની લાઈનો ને પાઇપો ને બધું હવે હળી ગયું છે. વાવમાં હવે મોટી મોટી તિરાડો પડી ગઈ છે, ફાટી ગઈ છે વાવ. જો અહીંયા પાછો એડો ઉગ્યો છે. બધા ખેતરમાં એડા વાવે અને અહીંયા એક બી પડી ગયો એટલે અહીંયા એડો ઉગ્યો. તો હવે થોડીક વાર છે ને કાકાના બગીચામાં પણ એક ચક્કર મારી લઈએ. ચીકુડી બુકેડી વાવેલી છે, આંબો વાવેલો છે. આંબામાં તો અટાણે કેરી ના હોય પણ ચીકુ હશે કદાચ. હાલો જઈને જોઈએ, જો એકાદું પાક્યું હશે તો ખાવું, નકર રામે રામ. શું કહેવાનું થાય તમારું? જો આ આંબો છે, આ ચીકુડી છે. બાકી નિરણના ઓઘા થઈ ગયા ઢોરને ચરો કરાવવા હાટું. જો આ મોટી મોટી નારિયેળીઓ.
પાકલ ચીકુ તો એ કંઈ દેખાતા નથી. હવે આપણે છે ને આપણા ઘઉંમાં ચક્કર મારી લઈએ. અહીંયા આવ્યા તો હવે આપણું ખેતર એ આપણે જોઈ લઈએ. જો આ આપણું ખેતર છે, કેવું લીલું છમ દેખાય છે. ઘઉં બહુ મસ્ત થઈ ગયા છે. હજી અહીંયા બર્તન તો આપણા એમના એમ જ પડ્યા. વાડી આવીને ને આપણે મજા બહુ આવે, એટલે પછી આપણે એને શૂટ કરવાનું મન થઈ જાય, એટલે આપણે એને બ્લોગ જ બનાવી નાખીએ. તો ખેતરમાં ટીટોળી બેસી ગયું, તો દેખાય તમને.